નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બાઇક ચાલક બાઇક ઉપર આગળ બેસેલા નાના બાળકના હાથમાં બાઇકનું સ્ટીયરિંગ પકડાવતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. વડોદરા શહેરમાં અવારનવાર સ્ટંટબાજીના વીડિયો સામે આવે છે, ત્યારે વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બાઇક ચાલક બાઇક પર આગળ બેસેલા નાના બાળકના હાથમાં બાઇકનું સ્ટીયરિંગ પકડાવી દે છે. આ સમયે અન્ય વાહન ચાલકે આ વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ મુક્તાનંદ સર્કલ પાસેનો આ વીડિયો હોવાનું બહાર આવ્યું છે. આ બાઇક ઉપર બાળકની સાથે એક પુરુષ અને બે મહિલાઓ પણ નજરે પડે છે, ત્યારે માસૂમના હાથમાં સ્ટીયરિંગ પકડાવીને બાળક અને અન્યના જીવને પણ જોખમમાં મૂકનાર બાઇક ચાલકની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી વડોદરા પોલીસે હાથ ધરી છે.
આ રીતની જે બી વીડિયો વાયરલ થઈ છે, મારી આ વીડિયો મારી વાયરલ થઈ ગઈ છે, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આજ પછી આવી ભૂલ થાય નહીં ને તમને બી અપીલ કરું છું પ્રજાને કે આ રીતની વીડિયો તમે અપલોડ કરતા નહીં, જોખમી સ્ટન્ટ કરતા નહીં.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.